Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. યુનિટી સોશિયલ ગ્રુપ દ્વારા 3.5 વર્ષથી વધુ સમયથી ગરીબ જરૂરતમંદોને જમવાનું આપવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરના જહાંગીરપુરા ચોખંડી મોગલ રેસ્ટોરન્ટ પાસે સત્તારભાઈ મીઠાઈવાળાની લારી પાસે છેલ્લા 3.5 વર્ષથી વધુથી યુનિટી સોશિયલ ગ્રુપ મોગલવાડા દ્વારા દરેક ધર્મના ગરીબ જરૂરતમંદોને રોજે બપોરે 12:30થી 1 દરમિયાન જમવાનું આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડતી યુનિટી સોશિયલ ગ્રુપની ટીમ વધુમાં વધુ. બાબુ આખુંજીવાલાએ જણાવ્યું હતું કે 80 જેટલા લોકોને જમવાનું આપવામાં આવે છે તેમ કહ્યું હતું. અંતે યાકુબ તનસુજવાલા અને લાલા મંસૂરીએ જે ગરીબોને સહાયરૂપ થઈ રહ્યા છે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ સરફરાઝ મંસૂરી.
આ મોગલવાડા જહાંગીરપુરા વિસ્તાર છે. છેલ્લા 3.5 વર્ષથી યુનિટી સોશિયલ ગ્રુપ રોજ અહીંયા 80થી 90 પેકેટ જમવાનું આપે છે ગરીબ અને જરૂરતમંદ લોકોને, અને આ કામ બહુ સારી રીતે ચાલે છે.
કોના દ્વારા કરવામાં આવે છે?
આ યુનિટી સોશિયલ ગ્રુપ અમારા પ્રમુખ છે જાવેદ ધુપેલવાલા તરફથી કરવામાં આવે છે.
આ સંસ્થા દ્વારા ચાલે છે કે હેલ્પ ચાલે છે?
આ સંસ્થા દ્વારા બધા લોકો હેલ્પ કરે છે. અમે જે લોકો અમને હેલ્પ કરે છે એ બહુ સારી રીતે અમને લોકોને હેલ્પ કરે છે.
શું સમય છે અહીંયા?
રોજ 12:30થી 1 વાગ્યા સુધી અમે લોકો આપીએ છીએ.
કેટલા પેકેટ આપવામાં?
80 પેકેટ રોજ આપીએ છીએ. હમણાં બધા જ ધર્મના, બધી જ જાતિના લોકો આવે છે.
જમવામાં શું હોય છે રોજ?
રોજ અલગ અલગ વેરાયટી હોય છે. રોજ અલગ દાલ ચાવલ હોય છે, સબ્જી રોટી હોય છે, બિરયાની હોય છે, બધી રીતે અલગ અલગ જાતની હોય છે વેરાયટી.
શું નામ છે આપનું?
યાકુબ તનસુજવાલા.
हम 3.5 साल से खाना लेने आते हैं। रोज खाना देते हैं, खाना अच्छा होता है। खाना 3 साल से लेने आते हैं और खाना अच्छा भी होता है।
क्या होता है खाने में रोज?
खाने में रोज अलग अलग वैरायटी होती है।
खाना कैसा होता है?
खाने का भी अच्छा होता है।
कहाँ से आता है?
मैं आता हूँ भैंसवाड़ से।
क्या नाम है आपका?
अख्तर हुसैन।